જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સામા સામાપાચમનું વ્રત અને તેની વાર્તા કરીશું સામા સામાપાચમનું વ્રત ભાદરવા સુદ પાચમ એટલે કે સામા પાચમ આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું આમળાના ચૂરણથી કેશ ધોવા શરીરે માટી ચોળીને નાહવું સામો કંદમૂળ શાક ફળ ફળાદી ખાઈને આખો દિવસ વિતાવવો બીજું કશું ખાવું નહીં વડીલો તથા ગુરુની સેવા કરવી અને દિન દુખિયાને શક્તિ પ્રમાણે દાન આપી વ્રત પૂરું કરવું સામા પાચમની વાર્તા વૈદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેની સ્ત્રીનું નામ સુશીલા હતું તેને બે બાળકો હતા એક છોકરો અને એક છોકરી છોકરાનું નામ સુવિભૂષણ હતું બધા આનંદથી રહેતા હતા સુશીલા ખરાભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલને દુઃખ દેતો નહીં સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યું તે ગુરુની તન મનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યાભ્યાસમાં ગાળતો છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી ઉત્તંકને હવે નિરાંત થઈ તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો પરંતુ ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી પિતાને બારણે આવી જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉતંક આકુળ વ્યાકુળ થઈ જતા પણ પ્રભુની ઈચ્છા આગળ તેઓ નિરૂપાય હતા સુવિભૂષણ વેદો ઉપનિષદો અને સર્વ ધર્મશાસ્ત્રોમાં પારંગત થયું અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યું એક દિવસ ઉતંકે કહ્યું બેટા હવે તું મોટો થયો છે ઘર બાર તારે સંભાળવાના છે હવે અમારી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગા કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું બહેન પણ સાથે આવવાની છે પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી ઉતમક સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉતંક પાસે વિધિ અભ્યાસ કરવા આવવા લાગ્યા ઉનાળાના દિવસો હતા પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા એક શિષ્યની દૃષ્ટિ તેના ઉપર પડી પોતાના ગુરુની પુત્રીને આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી ખતબત્તી જોઈ તેને કમકમાટી ઉપજી તે દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાના ગુરુ પત્ની સુશીલાને કહેવા લાગ્યો માતાજી બહેનના શરીરે અસંખ્ય કીડા તડફડી રહ્યા છે જુઓ તો ખરા શિષ્યની વાત સાંભળી સુશીલા હાંફળી ફાફળી દોડી તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા બદે અને માખો બમણે આ જોઈ તેને પોતાના દેહનું ભાંડ પણ ન રહ્યું તે મૂર્છા ખાય ભોય પર પડી થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વ્હાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ પુત્રીને પથારી ઉપર સુવાડી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી નાથ જુઓ તો ખરા એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે મારી સતી જેવી છોકરીને આ શું થયું એને એવા ક્યાં પાપ નડ્યા કે એની આવી ભૂંડી હાલત થઈ સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી સુશીલાને ધીરજ આપી ઉતંક પોતાની પુત્રી પાસે ગયો થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ ચડાવી સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મમાં કર્મો જોયા આપણી પુત્રી આ પહેલાના સાતમે જન્મે બ્રાહ્મણી હતી એક વેળા તે રજસ્વલા ઋતુ ધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘરવખરીને અડકી હતી તેના પાપે તેની આ દશા થઈ છે વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા વ્રત કરતી હતી ત્યાં તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી કરી હતી તે પાપે એ વિધવા થઈ છે હે પ્રિય જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે હે નાથ જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ શરીરમાં કીડા પડી ગયા એ વ્રત શી રીતે થાય સુશીલાએ પૂછ્યું ઉતંક બોલ્યા ભાદરવા મહિનાને અજવાળી પાચમે સવારે વહેલા ઊઠી નાઈ ધોઈને દીવો કરવો દીવા આગળ ફળફળાદીનું નૈવેદ્ય કરવું મહર્ષિ કશ્યપ અત્રિ ભરદ્વાજ વિશ્વામિત્ર ગૌતમ જમદકની અને વસિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું તેમની કથા સાંભળવી તે દિવસે સામો ફળફળાદી શાક ઇત્યાદિનો આહાર કરવો બ્રહ્મચર્યનું પાલન કરવું આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મના ભૂલથી થયેલા દોષો નાશ પામે છે આ લોક તથા પરલોકમાં સુખ મળે છે ઉત્તંકની વાત એની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી એ જ ઘડીએ એણે ઋષિ પંચમી સામા વ્રત કરવાનો દઢ નિશ્ચય કર્યો મનમાં દઢ નિશ્ચય કરતાંની સાથે તેના શરીરની પીડા ઓછી થવા લાગી થોડા દિવસોમાં તો તેની કાયા કંચન જેવી થઈ ગઈ તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી વર્ષો વર્ષ હું સામાપાચમનું વ્રત કરીશ ગુરુજનોની આજ્ઞા પાડીશ